નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો તેર તારીખ નવમો મહિનો બે હજાર પચીસના આજનો વાર છે શનિવારના રોજ. મિત્રો, આજની ધાણાની આવકની વાત કરીએ તો મિત્રો આજે છ હજાર ગુણીની આસપાસની ધાણાની આવક જોવા મળી રહી છે મિત્રો. અને આજની હરાજીનું કામકાજ ચાલુ છે એની વાત કરીએ તો મિત્રો છાપરા નંબર સાતમાં હરાજીનું કામકાજ ચાલુ છે મિત્રો. અને આજની થોડીક બજાર વિશે વાત કરીએ તો મિત્રો પાંચથી દસ રૂપિયા બજાર આજે ઢીલું કહી શકાય તેવી પોઝિશન આજે જોવા મળી રહી છે. કાલ કરતાં પાંચ દસ રૂપિયા બજાર ઢીલું જોવા મળી રહ્યું છે મિત્રો. અને મિત્રો, આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલ લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું મિત્રોને. મિત્રો, આપણે સ્ક્રીન ઉપર એક નંબર આપેલો છે મિત્રો, તો કોઈ પણ ભાઈઓ નાનું મોટું ખેડૂતને કામ હોય તો એમાં વોટ્સઅપમાં મેસેજ કરો મિત્રો, એનો જવાબ અવશ્ય મળશે મિત્રો. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલ લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
એમ સારું છે, પણ આમ થોડી ઘાટી છે.
ચૌદસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. ચૌદસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. માલ સારો હોય, થોડો ઘાટીવાળો કસ્તરવાળો માલ છે મિત્રો.
એક વીંટી નાખ દેજો, એટલે આવે હમણાં બાર નંબરમાં.
ચૌદ ને છપ્પન રૂપિયાનો ભાવ છે. ચૌદ ને છપ્પન રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો આ માલ ચૌદસો ને છપ્પન રૂપિયામાં વેચાણો છે. ચૌદસો ને છપ્પન.
ધાણીમાં એમાં રાજુભાઈ બે માંથી એક.
ચૌદસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે આ માલના. ચૌદ ચૌદ એકત્રીસ, ચૌદસો ને એકત્રીસ.
એકતાલીસ ગુણી. હાલો હાલો હાલો, સારું હાલો, કલર વાળું છે.
ચૌદસો ને એક રૂપિયાનો ભાવ છે. ધાણી છે મિત્રો, ચૌદસો ને એક રૂપિયાનો ભાવ છે. તે ડાખરીવાળો માલ છે, ચૌદસો ને એક રૂપિયાનો ભાવ છે. આ માલનો ડાખરીવાળો માલ છે, ચૌદસો ને એક રૂપિયાનો ભાવ. ચૌદસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. ચૌદસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. તમે જોવો છો આ માલ ચૌદસો ને એકવીસ રૂપિયામાં વેચાણ છે. બાટ લાગી ગયો છે મિત્રો આમાં. ચૌદસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે.